જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં મૂળ સુરતના યુવકનું મોત. શૈલેષ હિંમતભાઈ કળથિયા નામના યુવકનું મોત. મૂળ સુરતના મોટા વરાછા ચીકુવાડી વિસ્તારના વતની અને હાલ મુંબઈ સ્થાયી થયેલા યુવકનું મોત નીપજ્યું છે. શૈલેષ હિંમતભાઈ કળથિયા મુંબઈમાં બેંક ઓફ બરોડાના કર્મચારી છે. તેના પત્નીનું નામ શીતલ કળથિયા અને પુત્રી નીતિ તેમજ પુત્ર નક્ષ પરિવાર સાથે હાલ પોલીસ પ્રોટેક્શન હેઠળ છે. આ પરિવાર 4 વર્ષ અગાઉ સુરત રહેતો હતો. મોટા વરાછા સ્થિત ચીકુવાડી વિસ્તારના ભાડેમાં મકાનમાં રહેતો હતો, જે બાદ મુંબઈ સ્થાયી થયા હતા. પરિવાર સાથે તેઓ મુંબઈથી જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા.
એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે. અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ. અને એ બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે. જાણવા એવું મળ્યું છે કે ભાઈ, આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બનેલું, દુઃખદ ઘટના બની છે. એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી 2 વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે. અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધુફણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.